નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 9 March 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દેવું કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું તમને ખબર જ છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10 પ્રશ્નોમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. 10 પ્રશ્નોની વાત કરી છે, એમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે. બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં કઈ હોસ્પિટલમાં ગુજરાતની સૌથી મોટી સરકારી સ્કિન બેંકનો શુભારંભ થયો છે? તો જવાબ આવશે સિવિલ હોસ્પિટલ અમદાવાદ. કઈ હોસ્પિટલ? અમદાવાદમાં જે સિવિલ હોસ્પિટલ છે એની આપણે વાત છે. તો આરોગ્ય મંત્રી છે આપણા ગુજરાતના ઋષિકેશભાઈ પટેલ. એમણે અમદાવાદમાં આવેલી છે સિવિલ હોસ્પિટલ, ત્યાં વિવિધ આરોગ્યલક્ષી નવીન પ્રકલ્પોનું લોકાર્પણ કર્યું અને દર્દીની સેવામાં કાર્યરત કરાવ્યા હતા. આમાં કેટલી વસ્તુઓ છે જુઓ કે રોટરી ક્લબ કાંકરિયાના સહયોગથી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં રૂપિયા 48 લાખના ખર્ચે તૈયાર કરાયેલ રાજ્યની સૌથી મોટી સરકારી સ્કિન બેંક અને અંદાજિત આપણે ગણતરી મારીએ તો 6.25 કરોડનું 128 સ્લાઇસનું જીઈ સીટી સ્કેન મશીન, બેંક ઓફ બરોડાના સહયોગથી સિવિલ હોસ્પિટલની ઓપીડી ખાતે અંદાજિત 2.60 લાખની કિંમતથી તૈયાર કરાયેલ નવીન દર્દી સુવિધા કેન્દ્ર. પછી અસ્ત્ર ફાઉન્ડેશન છે એના દ્વારા અંદાજિત 5.50 લાખ, કેનેરા બેંક તરફથી 5.70 લાખની મળેલ પેશન્ટ ગોલ્ફ કોર્ટ સેવાનો મુખ્યમંત્રી છે એમણે શુભારંભ કરાવ્યો છે. બરાબર છે, મુખ્યમંત્રી નથી, આપણે ઋષિકેશ પટેલે શુભારંભ કરાવ્યો છે. સિવિલ હોસ્પિટલ અમદાવાદની જે સ્કિન બેંકની વાત કરીએ ને, તો રાજ્ય સરકાર અને રોટરી ક્લબ કાંકરિયાના સહયોગથી એ તૈયાર કરવામાં આવી છે. અને આ રોટરી ક્લબ દ્વારા સંચાલિત આ એના આજે રોટરી ક્લબ કાંકરિયા દ્વારા અંદાજિત 48 લાખ રૂપિયાના સાધનો ડોનેટ કરવામાં આવ્યા અને આજે સ્કિન બેંક બર્ન્સ અને પ્લાસ્ટિક સર્જરી વિભાગ દ્વારા ચલાવવામાં આવશે. તમને ખબર છે, સ્કિનની વાત કરી, ચામડીની વાત કરો તો ચામડી અને વાળ માટે કયું વિટામિન જરૂરી છે? તમને ખબર હોય તો તમે જણાવી શકો છો. વ્યક્તિની ચામડી એટલે ચામડીનું પડ લઈને તેને ટેસ્ટ કરીને સાચવવામાં આવે છે અને કોઈ પણ દર્દી કે જેમની ચામડીનો નાશ થયો હોય, જેમ કે દાઝી ગયેલ હોય, એક્સિડન્ટ થયો હોય અથવા અન્ય કોઈ પણ કારણોસર ચામડીનો નાશ થયો હોય, તો તેમની પોતાની ચામડી લગાવવા માટે મેડિકલી ફિટ ના હોય અથવા તો બહુ મોટો ઘા હોય કે જ્યાં દર્દીની પોતાની ચામડીથી સંપૂર્ણ ઘા ઢાંકી ના શકાય, એવા સંજોગોમાં સ્કિન બેંકમાં રહેલ ચામડીનો ઉપયોગ કરી શકાય છે. હવે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય ને એના 6 કલાકમાં આ જે ચામડી છે એ ચામડી લઈ લેવી પડે અને સ્કિન બેંકમાં રહેલી ખાસ પ્રોસેસ કરેલી ચામડી છે ને એનો 5 વર્ષ સુધી ઉપયોગ કરી શકાય છે. 5 વર્ષ એટલે બહુ કહેવાય, સરસ કહેવાય, અદ્ભુત. ઓકે, આ યાદ રાખજો. તાજેતરમાં કયા સ્થળે સ્ટેનલેસ સ્ટીલ સેક્ટરમાં દેશના પ્રથમ ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટની સ્થાપના કરવામાં આવી છે? તો જવાબ રહેશે હરિયાણાનું હિસાર છે ને ત્યાંની વાત છે. તો આપણા કેન્દ્રીય સ્ટીલ મંત્રી છે, કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી છે, જેમનું નામ છે જ્યોતિરાદિત્ય સિંધિયા. એમણે હરિયાણાના હિસાર ખાતે સ્ટેનલેસ સ્ટીલ સેક્ટરમાં દેશના પ્રથમ ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું. આ પ્લાન્ટ સ્ટેનલેસ સ્ટીલના ઉદ્યોગ માટે off grid green hydrogen plant છે અને છત અને તરતા સોલાર સાથેનો વિશ્વનો પ્રથમ ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ હશે. આ પ્રોજેક્ટ આગામી 2 દાયકામાં કાર્બન ઉત્સર્જનમાં વાર્ષિક 2700 મેટ્રિક ટન અને 54,000 ટન કાર્બન ડાયોક્સાઇડ ઉત્સર્જનમાં પણ ઘટાડો કરશે. ગ્રીન હાઇડ્રોજન એ નવીનીકરણ ઉર્જાનો ઉપયોગ કરીને ઇલેક્ટ્રોલાઇસિસ નામની રાસાયણિક પ્રક્રિયા દ્વારા ઉત્પાદિત જે સ્વચ્છ ઉર્જા સ્ત્રોત છે તેને નવીનીકરણ હાઇડ્રોજન પણ કહેવામાં આવે છે. અને ગ્રીન હાઇડ્રોજન અને તેના જે ડેરિવેટિવ્સ છે એના ઉત્પાદન, એના ઉપયોગ અને એની નિકાસ, એના માટે ભારતને આપણે વૈશ્વિક હબ બનાવવાનું છે અને એના માટે 20,000 કરોડ રૂપિયાના ખર્ચે નેશનલ ગ્રીન હાઇડ્રોજન મિશન ગયા વર્ષે શરૂ કરવામાં આવ્યું હતું.
હરિયાણાની વાત કરીએ, મનોહરલાલ ખટ્ટર એના સીએમ છે, બરાબર છે. બંડારુ દત્તાત્રેય ગવર્નર છે. હાઈકોર્ટ ચંદીગઢમાં, કેપિટલ પણ ચંદીગઢમાં. પંજાબનું પણ સેમ ટુ સેમ કેપિટલ છે. તમને ખ્યાલ છે, અહીંયા હાઇડ્રોજન પરથી યાદ આવ્યું, ભારતમાં પ્રથમ હાઇડ્રોજન સંચાલિત જે ટ્રેન છે એની શરૂઆત એ પણ હરિયાણામાં જ કરવામાં આવશે. તમારે કહેવાનું છે ક્યાંથી ક્યાં વચ્ચે. આન્સર આવડે તો કમેન્ટમાં લખો. 17નો જાદુ, 6નો 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા આપણા શોર્ટ્સ છે. તમારે જોવાના જો બાકી હોય તો જોઈ લેજો. તમને જો પસંદ આવે તો લાઈક કરજો, તમારા જે મિત્રો છે એમના જોડે આની લિંક શેર કરજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, જો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. સ્વીડન સત્તાવાર રીતે નાટો સંગઠનનું 32મા નંબરનું સભ્ય બની ગયું છે. ઓકે, ઉલ્લેખનીય છે, તમને ખબર છે કે રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ ચાલી રહ્યું છે, તો ફેબ્રુઆરી 2022માં સ્વીડને આ લશ્કરી જોડાણમાં જોડાવા માટે અરજી કર્યાના 2 વર્ષ પછી સભ્યપદ મળી ગયું છે. સ્વીડનના પ્રધાનમંત્રી ઉલ્ફ જે ક્રિસ્ટરસ છે, એમણે જણાવ્યું કે સંગઠન સાથે એકતા અને અખંડિતતા એ સ્વીડનનું માર્ગદર્શક બળ હશે. જ્યારે અમેરિકાના રાષ્ટ્રપતિ છે જો બાઇડન, એમણે કહ્યું કે નાટો આજે પહેલાં કરતાં વધારે મજબૂત છે. નાટો એટલે નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન. તમને ખબર છે, 2022માં યુક્રેન પર રશિયાના સંપૂર્ણ પાયે આક્રમણ કર્યું છે અને સ્વીડને સંરક્ષણમાં જોડાવા માટેની અરજી કરી હતી એ વખતે, પરંતુ એની વિનંતીને બે સભ્યો દ્વારા અવરોધિત કરવામાં આવી હતી અને અત્યારે સ્વીકારી લેવામાં આવી છે. North Atlantic Treaty Organization NATO, તમને પૂછે એનું વિરોધી, એટલે એનું બીજું નામ, વિરોધી તો ના કહેવાય, બીજું નામ તો ઉલટું કરી દેવાનું. નાટો છે એની સ્થાપના 4 એપ્રિલ 1949માં. એનું હેડક્વાર્ટર તમારે કહેવાનું છે. એના સેક્રેટરી જનરલ જેન્સ સ્ટોલ્ટનબર્ગ છે. અને થોડા સમય અગાઉ નાટોના જેટલા પણ દેશો છે, એટલે હવે 32 થઈ ગયા, એ વખતે 31 હતા અને બીજું અત્યારે 32મું બન્યું એ સ્વીડન. તો આ 32 દેશોએ સ્વીડનમાં એક એક્સરસાઇઝ કરી હતી, સ્ટેડફાસ્ટ ડિફેન્ડર, એ પણ યાદ રાખજો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી બંને તો ટેલિગ્રામ ચેનલ છે આપણી, એને જોઈન કરજો. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. અહીંયા તમને પોલ્સ રમવા મળશે, પીડીએફ પણ મળશે.
તાજેતરમાં કયા રાજ્યએ પ્રથમ જનરેટિવ એઆઈ શિક્ષક આઈરિસ રજૂ કર્યું છે? તો કેરળે. તમે જુઓ તો આ છે આઈરિસ, બરાબર છે? જોઈ લઈએ આપણે એના વિશે શું છે. તો કેરળની એક શાળાના શિક્ષક તરીકે હ્યુમેનોઇડને નિયુક્ત કરવામાં આવ્યો છે, જેનું નામ આઈરિસ છે. આ હ્યુમેનોઇડનું અનાવરણ ગયા મહિને તિરુવનંતપુરમની કેટીકેસી હાયર સેકન્ડરી સ્કૂલમાં મેકરલેબ્સ એજ્યુટેક પ્રાઇવેટ લિમિટેડના સહયોગથી કરવામાં આવ્યું હતું અને આઈરિસનું નિર્માણ અટલ ટિંકરિંગ લેબના ભાગરૂપે પણ કરવામાં આવ્યું છે, એ પણ યાદ રાખજો. આઈરિસ ત્રણ ભાષાઓ બોલી શકે છે અને મુશ્કેલ પ્રશ્નોના જવાબ આપી શકે છે. ત્રણ ભાષાઓ કઈ? તો કેરળની વાત છે એટલે મલયાલમ હોય. પછી બીજી કઈ છે તમને ખબર છે, આપણી ભારતની વાત કરીએ હિન્દી હોય અને ત્રીજી ઇંગ્લિશ છે. ત્રણ ભાષા બોલી શકે આઈરિસ, ત્રણ ભાષા બોલી શકે, બરાબર. હવે આમાં વોઇસ સહાયક એટલે કે voice assistant, interactive learning, manipulation ક્ષમતાઓ, ગતિશીલતા આવા સહિતની સુવિધાઓનો સમાવેશ થાય છે. અટલ ઇનોવેશન મિશન ભારતભરની શાળાઓમાં અટલ ટિંકરિંગ લેબોરેટરીની સ્થાપના કરી રહ્યું છે. તે શાળાના બાળકોના મનમાં સર્જનાત્મકતા અને નવીનતાને પ્રોત્સાહન આપવાની એક પહેલ આપણે કહી શકાય. કેરળની વાત કરીએ, કેરળ છે એનું કેપિટલ તિરુવનંતપુરમ છે, સીએમ પિનારાઈ વિજયન છે, ગવર્નર આરિફ મોહમ્મદ ખાન છે અને હાઈકોર્ટ કોચીમાં છે. કોચીમાં એની જે હાઈકોર્ટ આવેલી છે ને, એ ભારતની પ્રથમ પેપરલેસ કોર્ટ છે. કોચીની વાત કરીએ તો વિશ્વમાં પ્રથમ 100% સૌર સંચાલિત એરપોર્ટ પણ કોચીન ઇન્ટરનેશનલ એરપોર્ટ છે. આ ઉપરાંત કોચીન શિપયાર્ડ છે, એના દ્વારા આઈએનએસ વિક્રાંત બનાવવામાં આવ્યું છે અને ભારતનું પ્રથમ હાઇડ્રોજન સંચાલિત જે ફેરી છે, બરાબર છે, એને પણ કોચીન શિપયાર્ડ દ્વારા ડેવલપ કરવામાં આવી છે, બનાવવામાં આવી છે. તમારા માટે પ્રશ્ન એવો છે મિત્રો, કેરળની વાત કરીએ તો કેરળની અંદર એક શહેર છે જેને યુનેસ્કોએ સાહિત્યનું શહેર કીધું હતું. કેરળ જો પોતાનું ઓટીટી પ્લેટફોર્મ ધરાવે છે. કેરળ પોતે એક આઈએસપી પણ છે. ભારતમાં સૌપ્રથમ ઈ ગવર્નન્સ રજૂ કરનાર પણ કેરળ છે. પછી આ ઉપરાંત યાદ રાખજો કે ભારતમાં જેન્ડર પાર્ક એ પણ અહીંયા કેરળમાં છે. સૌથી વધારે સાક્ષરતા આખા ભારતમાં કેરળમાં છે. મોહિની અટ્ટમ, પછી કથકલી, આ બધા લોકનૃત્યો. અને તમને ખબર છે કે સબરીમાલા નામનું મંદિર હતું જે બહુ ચર્ચામાં, એ પણ અહીંયા જ આવેલું છે. ભારતનું પ્રથમ ગ્રાફિન રિસર્ચ સેન્ટર છે એ પણ કેરળમાં જ બનાવવામાં આવશે, આ યાદ રાખજો.
ભારતની પ્રથમ ડ્રાઈવરલેસ મેટ્રો ટ્રેન કયા શહેરમાં શરૂ થશે? તો શરૂ થવાની વાત છે, ભવિષ્યમાં થશે, પરંતુ ક્યાં? બેંગલુરુમાં થવાની છે. બેંગલુરુ મેટ્રો રેલ કોર્પોરેશન લિમિટેડે તેની આગામી ડ્રાઈવર વિનાની મેટ્રો ટ્રેન માટે 6 ટ્રેન કોચના પ્રથમ સેટ મળ્યો છે, જેને યલો લાઇન કહેવામાં આવે છે. ટોટલ 18.8 કિલોમીટર લાંબી આરવી રોડ અને બોમ્બસંદ્રાને જોડતી ડ્રાઈવર વિનાની ટ્રેન સિસ્ટમ ધરાવતી તે પ્રથમ હશે. હવે નવી મેટ્રો લાઇન જે કમ્યુનિકેશન આધારિત ટ્રેન કંટ્રોલ એ આ સિસ્ટમનો ઉપયોગ કરશે, જે આધુનિક રેડિયો કમ્યુનિકેશન સિસ્ટમ પર આધારિત છે અને તે સમયસર અને સચોટ ટ્રેન નિયંત્રણની માહિતી પ્રદાન કરે છે. તમને ખબર છે, વિશ્વમાં પ્રથમ ડ્રાઈવરલેસ ટ્રેન કયા દેશે બનાવી? આપણે ભણી ગયા છે અને અગાઉ ઘણીવાર ભણ્યા અને રિસન્ટલી પણ ભણેલા છે. તમને ખબર હોય તો કહેશો. પ્રથમ વખત બેંગલુરુ મેટ્રો સુરક્ષા માટે, એટલે બેંગલુરુ મેટ્રો સુરક્ષા હેતુ માટે ટ્રેક પર દેખરેખ રાખવા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરશે. આ ઉપરાંત એઆઈ અલ્ગોરિધમ સેન્સરમાંથી ડેટાનું વિશ્લેષણ કરશે, તિરાડો, ઘસારો, ટ્રેક પર અન્ય અનિયમિતતા શોધવા. ટ્રેનો પર લગાવેલા કેમેરા એ વિઝ્યુલાઇઝેશન ડેટાને કેપ્ચર કરશે અને એઆઈ સંચાલિત સિસ્ટમ સુરક્ષાની ચિંતાઓ શોધવા માટે રિયલ ટાઈમ એનું વિશ્લેષણ કરશે. તો બેંગલુરુમાં યાદ રાખજો, બેંગલુરુ એટલે ભારતનું IT hub કહેવાય, ભારતનું સિલિકોન વેલી કહેવાય. ભારતમાં પ્રથમ 3D post office બેંગલુરુમાં, ભારતનો પ્રથમ આર્ટ પાર્ક એ પણ બેંગલુરુમાં છે. બેંગલુરુમાં ભારતનું પ્રથમ રાઈસ એટીએમ બનાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત યાદ રાખજો, બેંગલુરુની આપણે વાત કરી છે, બરાબર? પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ અગત્યનું છે. ભારતની પ્રથમ 3D post office બેંગલુરુમાં. આ ઉપરાંત સબર નામની બેંક બેંગલુરુમાં પોતાનું સેન્ટર, IT centre સ્થાપશે. રશિયાની બેંક છે સબર. મિત્રો, મુંબઈમાં પોડ ટેક્સી સેવા શરૂ થવાની છે. ડ્રાઈવરલેસ પોડ ટેક્સી, એમાં શું હોય છે? ડ્રાઈવરલેસ હોય છે. એક જાહેર પરિવહન પ્રણાલી કહેવાય. એની સ્પીડ આમાં 40 કિલોમીટર પ્રતિ કલાક અને ટોટલ 8 કિલોમીટરનું અંતર કાપશે અને 38 જેટલા સ્ટોપ્સ હશે. આ પોડ ટેક્સીમાં વધુમાં વધુ છે ને 6 પેસેન્જર બેસી શકશે. મુંબઈમાં બાંદ્રા કુર્લા, બીકેસી કુર્લા રૂટ ઉપર પોડ ટેક્સી શરૂ થવાની તૈયારી થઈ રહી છે. આ રૂટ પર પોડ ટેક્સી શરૂ થવાની મેટ્રોપોલિટન રિજન ડેવલપમેન્ટ ઓથોરિટીએ મંજૂરી આપી દીધી છે. અને આ ટેક્સી હાલમાં વિશ્વના કયા કયા દેશોમાં ચાલી રહી છે? વેસ્ટ વર્જિનિયા, યુએસએ, પછી રિવિયમ, નેધરલેન્ડ, અબુધાબી, યુએઈ, યુકે, એમાં હિથ્રો એરપોર્ટ, દક્ષિણ કોરિયામાં સુનચેન્સી શહેરોમાં સ્થાનિક બિઝનેસ ડિસ્ટ્રિક્ટ અથવા તો એરપોર્ટ ટર્મિનલ, તો બધી જગ્યાએ આવી સુવિધા અવેલેબલ છે. અહીંયા પણ શરૂ થશે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું ટેલિગ્રામ આઈડી છે, એટલે કે ટેલિગ્રામ ચેનલ Rajesh Bhaskar છે. આ ટેલિગ્રામ ચેનલ છે, એમાં તમે જોશો તો ડેઇલી કરંટ અફેરની તમને પીડીએફ મળશે અને રોજ પોલ્સ પણ રમવા મળશે. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોના દ્વારા વેરહાઉસિંગ ડેવલપમેન્ટ એન્ડ રેગ્યુલેટરી ઓથોરિટીના ઈ કિસાન ઉપજ નિધિનું લોકાર્પણ કરવામાં આવ્યું? તો યાદ રાખજો, આપણા વાણિજ્ય મંત્રાલયના મંત્રી છે પિયુષ ગોયલ, એમના દ્વારા. તો કેન્દ્રીય ઉપભોક્તા બાબતો, તમે જો કેટલા કેટલા મંત્રાલય એમને આપેલા છે. કેન્દ્રીય ઉપભોક્તા બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ, વાણિજ્ય અને ઉદ્યોગ અને કાપડ મંત્રી છે પિયુષ ગોયલ. નવી દિલ્હીમાં Warehouse Development and Regulatory Authority એના ઈ કિસાન ઉપજ નિધિ ડિજિટલ જે ગેટવે છે એનું લોકાર્પણ કર્યું હતું. કિસાન પરથી તમારા માટે પ્રશ્ન, ભારતમાં કિસાન દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખો. હવે આ પહેલ છે, આ 2047 સુધીમાં એક ભારતને વિકસિત રાષ્ટ્ર એટલે વિકસિત ભારત બનાવવાની ભારતની યાત્રામાં પાયાના પથ્થર બનવા માટે તૈયાર છે, જેમાં કૃષિ તેના પાયાના સ્તંભ તરીકે છે. લોકાર્પણ સમારોહ દરમિયાન શ્રી ગોયલે રાષ્ટ્રને ટકાવી રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા બદલવા બદલ ભારતીય ખેડૂતો પ્રત્યે તેમનો આભાર વ્યક્ત કર્યો. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે ઈ કિસાન ઉપજ નિધિ પહેલ એ ખેડૂતો માટે વેરહાઉસિંગ લોજિસ્ટિકને સરળ બનાવવા માટે ટેકનોલોજીનો લાભ ઉઠાવશે, જેથી તેઓએ તેમની પેદાશોનો જે વાજબી ભાવ મળે એ સુનિશ્ચિત કરવામાં આવશે. હવે ખેડૂત સમુદાય છે, એમાં પણ ખાસ કરીને જે નાના છે ખેડૂતો, એમને લાભ આપવા માટેના હેતુથી એક મહત્વપૂર્ણ નીતિ પરિવર્તનતા એમાં શ્રી ગોયલ છે, એમણે WRDA register વેરહાઉસમાં સિક્યુરિટી ડિપોઝિટ ચાર્જિસ એ ઘટાડવાની વાત કરી છે. અત્યારે 3% છે, ઘટાડીને 1% કરવાની વાત કરી છે. ઓકે, યાદ રાખજો. આઈએનએસ જટાયુ એનું કમિશનિંગ, તો ભારતીય નૌકાદળે 6 માર્ચ 2024ના રોજ નૌકાદળના વડા છે એડમિરલ આર હરિકુમારની હાજરીમાં આઈએનએસ જટાયુ નેવલ તરીકે નેવલ ડિટેચમેન્ટ મિનિકોયને કમિશન કર્યું છે. અને આઈએનએસ જટાયુ છે કવરત્તીમાં આઈએનએસ દ્વીપરક્ષ આઈએનએસ દ્વીપરક્ષક એના પછી લક્ષદ્વીપમાં બીજું નેવલ બેઝ છે. ભારતની નૌકાદળની જે કવરત્તીના લક્ષદ્વીપ ટાપુ પર પહેલેથી જ બેઝ ધરાવે છે. નવો બેઝ માલદીવની નજીક લગભગ 258 કિલોમીટરના અંતરે, 160 એટલે કેટલું માઇલ છે? ઓકે, હવે ચલો તમારા માટે પ્રશ્ન. અહીંયા વાત થઈ છે કવરત્તી એટલે શું થયું? લક્ષદ્વીપનું કેપિટલ કવરત્તી છે, તમારે કહેવાનું છે એના લેફ્ટનન્ટ ગવર્નર કોણ છે? હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, બીટીયુ શાનું માપ છે? તો ઉષ્માનું માપ છે, બ્રિટિશ થર્મલ યુનિટ. માનવ શરીરમાં સામાન્ય લોહીના દબાણની શ્રેણીમાં સૌથી ઊંચા બિંદુને શું કહેવાય છે? તો શું કહેવાય? Systolic pressure. Third પ્રશ્ન, ટેક્સટાઇલ ઉદ્યોગમાં સ્ટાર્ચ કરેલા કાપડ માટે સોફ્ટનિંગ એજન્ટ તરીકે કયા દ્રવ્યોનો ઉપયોગ કરવામાં આવે છે? તો યાદ રાખજો, એમિલિસિસ. ઓકે. સૌથી મોટું માનવ રંગસૂત્ર કયું? સૌથી મોટા મોટું એક નંબરનું. મૂળભૂત ધાતુઓ પૈકી ઉષ્માની સૌથી ઉત્તમ સુવાહક કઈ છે? જે પણ મૂળભૂત ધાતુ છે એમાં સૌથી વધારે જોરદાર છે ચાંદી છે, પણ અઘરી કેટલી પડે. ચલો આગળ વધીએ. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ, વારસાના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, મીરાબાઈ કઈ ભક્તિ પરંપરાના હતા? તો મધુરા ભક્તિ. ગુજરાતના કયા શૈક્ષણિક સંકુલ સંસ્થામાં આદિવાસી સંગ્રહાલય આવેલું છે? તો ગુજરાત વિદ્યાપીઠ. ગુજરાત આમ લખવું જવું, જ્યારે વિદ્યાપીઠ આગળ લખેલું હોય તો. ગુજરાતમાં મંદિર બાંધવાની અને મૂર્તિઓ બનાવવાની કળા કયા સમુદાય દ્વારા સાચવી રાખવામાં આવી છે? સોમપુરા. સીતાજીની કાંચળીના લેખક કોણ છે? તો કૃષ્ણાબાઈ. જૂના gujarati નાટકોમાં કોના નાટકો શિખામણો તરીકે ઓળખાતા હતા? તો કોણ હતા? ડાયાભાઈ, ડાયાભાઈ ધોળસાજી. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં લાર્સન એન્ડ ટુબ્રો કંપનીએ ગુજરાતમાં કયા સ્થળે સ્વદેશી રીતે હાઇડ્રોજન ઇલેક્ટ્રોલાઇઝર બનાવ્યું છે? તો હઝીરામાં. સેકન્ડ પ્રશ્ન છે કે 5 કરોડ આયુષ્યમાન કાર્ડ જાહેર કરનાર, આયુષ્યમાન કાર્ડ 5 કરોડ કરતાં વધારે જાહેર કરનાર પ્રથમ રાજ્ય ઉત્તર પ્રદેશ. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોનો જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો કે કયા વિટામિનની જરૂર હોય છે ચામડી માટે અને વાળ માટે? તો વિટામિન સી.
સેકન્ડ પ્રશ્ન, હરિયાણામાં કઈ જગ્યાએથી? તો હરિયાણામાં જીંદથી લઈને સોનીપત, હું સુલતાન લખું છું, સોનીપત આવશે. હરિયાણાનું સોનીપત, ત્યાં બંને વચ્ચે હાઇડ્રોજન ટ્રેન ચાલુ થશે. ત્રીજો પ્રશ્ન હતો, નાટોનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો બ્રુસેલ્સ એટલે કે બેલ્જિયમ, ત્યાં આવેલું છે. ચોથો પ્રશ્ન, કેરળમાં સાહિત્યનું શહેર કોને કહેવાય છે? કોઝીકોડ. અને તમને પૂછશે, યુનેસ્કો દ્વારા આ કોઝીકોડને સાહિત્યનું શહેર ઘોષિત કરવામાં આવ્યું છે. યુનેસ્કો દ્વારા ભારતમાં સંગીતનું શહેર કોને ઘોષિત કરવામાં આવ્યું? શું આવશે? ચલો, ત્યારબાદ આપણે આગળ વધીએ. સંગીતનું શહેર ગ્વાલિયર આવશે, એ મધ્યપ્રદેશમાં. પાંચમો પ્રશ્ન શું હતો? વિશ્વમાં પ્રથમ ડ્રાઈવરલેસ ટ્રેન ઓટોમેટિક જર્મનીમાં. છઠ્ઠો પ્રશ્ન, ભારતમાં કિસાન દિવસ 23મી ડિસેમ્બર, ચૌધરી ચરણસિંહનો જન્મદિવસ. તમને ખબર છે ને, ચૌધરી ચરણસિંહને 2024માં ભારત રત્ન આપવાની ઘોષણા કરી હતી આપણા વડાપ્રધાને. સાતમા નંબરનો પ્રશ્ન કે લક્ષદ્વીપના લેફ્ટનન્ટ ગવર્નરનું નામ શું છે? તો યાદ રાખજો, પ્રફુલભાઈ ખોડાભાઈ પટેલ. એટલે આપણે પ્રફુલ પટેલ રાખીએ એટલે ચાલશે. શું છે? પ્રફુલ પટેલ, આ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, જૂનાગઢમાં ગિરનારની તળેટીમાં ભવનાથનો મેળો કઈ નદીના કિનારે યોજાય છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કયા શહેરમાં ભારતની પહેલી નદી હેઠળની મેટ્રો ટનલનું ઉદ્ઘાટન કર્યું છે? જો જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.